નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવા ખેડૂત જે પ્રગતિશીલ ખેડૂત છે, ખૂબ સારામાં સારી ખેતી કરે છે અને ખૂબ નાની વયે મોટું ખેડૂતોની અંદર નામ ધરાવતા એવા ખેડૂત મિત્રની આજે મુલાકાતે આવ્યા છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, જે ખેડૂતે તલની ખેતી કરી છે અને તે તલ કેટલા દિવસના થયા છે તે આપણે તે ખેડૂતના મુખેથી સાંભળવાનું છે. તે તલમાં શું શું માવજત કરી છે તે પણ તે આજે ખેડૂતના મુખેથી સાંભળવાનું છે. અને તલ તે ખૂબ સારામાં સારા છે અને આજે આ તલ છે તે આખા એટલા વિસ્તારમાં વન નંબરના તલ છે, ખૂબ સારામાં સારા તલ છે. તો ખેડૂત મિત્રો, આપણે તે પહેલાં આપણે એ ભાઈનો પરિચય લેશું. તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવશો?
મારું નામ વાજા રવિ પરબત કરશન, મારું ગામ વાંચો.
ઓકે, આ ખેડૂતનું નામ છે અને તેમનું ગામ પણ તેમણે કહી દીધું છે. હવે તમારો મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
9574430547.
ખેડૂત મિત્રો, આ હતો રવિભાઈનો મોબાઈલ નંબર. હવે રવિભાઈ, તમે જે આ તલ છે તે તલમાં માવજત શું કરેલી છે અત્યાર સુધીમાં?
માં અત્યાર સુધીમાં બે પાણી ત્રણ પાણી પાયા છે.
ત્રણ પાણી આપ્યા હતા.
બે વખત દવાનો છંટકાવ કર્યો છે.
ઓકે, હવે ખેડૂત મિત્રો, જે રવિભાઈ છે તે અત્યાર સુધીમાં ત્રણ પાણી આપેલા છે અને બે વખત દવાનો છંટકાવ કરેલો છે. રવિભાઈ, આમાં ખાતર તરીકે તમને શું ઉપયોગ કરેલો?
સંસાર ખાતરનો ઉપયોગ કર્યો, એગ્રોવિટાનો ઉપયોગ કર્યો.
ઓકે ઓકે હવે રવિભાઈએ જે એગ્રોવિટાનું સંસાર ખાતર આવે છે તેનો ઉપયોગ કરેલો છે. રવિભાઈ, આ તલ છે તે કેટલા દિવસના થયા છે?
આજે એક મહિના દિવસના પૂરા થયા છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ તલ છે તે ખાલી માત્ર ને માત્ર એક મહિના દિવસના થયા છે, એટલે કે 30 દિવસના આજે તલ થયા છે અને ખૂબ સારામાં સારા તલ છે. આ તલ 30 દિવસની અંદર એટલી હાઇટ જે તમે જોઈ શકો છો, તેની હાઇટ પણ અને તેની નરવાઈ પણ ખૂબ સારામાં સારી છે અને ફ્લાવરિંગનો ટેજ આવી ગયો છે, ફ્લાવરિંગ પણ પડતું જાય છે અને ખૂબ સારામાં સારા તલ છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જો તમને કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો રવિભાઈના કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી આ તલ વિશે મેળવી શકો છો. અને વિશેષ કંઈ પણ માહિતી હોય તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132540404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર તમે કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય, આ તલનો પાક તમને ખૂબ સારામાં સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી હવે રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.